ayvhej khodiyar માતાજીનું મંદિર આ જેસરની પાસે આવેલું છે. અયાવેજ ખોડિયાર આ સરવૈયાની કુળદેવી, સરવૈયામાં પૂજાય. આ માનતાઓ આવે ચૈતર મહિનામાં લાપસીઓ કરે અને નાના બાળકોને છોકરાઓના કર થાય. આ અયાવેજ ખોડિયાર માતાજીનું મંદિર સ્થાપના છે, બહુ જૂનું, ઝાઝા વર્ષ પહેલાંનું. આદિત્ય પરમાર રાનવગઢના હાળા એ સામે જે લોકો દેખાય છે એ આ વીર દેવાત બોદર અને બધા માધવસિંહ જટુભા સરવૈયા, જીજી બાપુ નવા સાંગાણા એ રાજા છે. જુનાગઢના વીર રાજવી રા નવઘણ જુનાગઢ પોતે અને એના શાળા જે લોકો દેખાય છે અને સાહેબ આવડો આ ઈ. અને આ છે મા ભગવતી ભેળિયાવાળી, 9 લાખ લબડિયાળી માં, 9 લાખ લબડિયાળી કહેવાય છે જોગમાયા. આ ખોડિયારમાં આ સ્થાપિત છે. આ ડેરા અયાવેજની ખોડિયાર કહેવાય. શેત્રુંજીના કાંઠે આવેલું ધામ છે આ. અને આ છે જ્યોત, અખંડ જ્યોત કહેવાય છે. આ બધા ગાડા છે, માનતાઓવાળા હોય ને એને મૂકેલા ગાડા છે. આ અયાવેજ ખોડિયાર માતાજીનો ફોટો, આ એક ગરબો મૂકેલો છે અને ગાડું પણ છે, બળદ ગાડા છે આ બધા. અને આ ઘીની ડોલું ભરેલી છે અને દીવા ધૂપ થાય છે. અને આ વિશાળ મંદિર છે, તમે જોઈ શકો છો મિત્રો. આ ખોડિયાર માતાજીનો ફોટો અહીંયા બહુ ખૂબ સરસ આયોજન છે. આ પઠ્ઠાપીર છે. આ પઠ્ઠાપીર પેલા એનો મળીંદો થાય અને પછી માતાજીની લાપસી થાય છે. જૂનું સ્થાપન છે, આ જૂનું સ્થાપન. જય મા ખોડલમાં, જય ખોડિયારમાં. સાતે બેનું. આ ભેળિયો છે માતાજીનો. તમે વિડીયામાં જોઈ શકો છો. અને મિત્રો, આ માતાજીના ખોડિયારના મંદિરની અંદર ખૂબ માણસો માનતાઓ લઈને આવે છે. મિત્રો, આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. અને આવા ધાર્મિક વિડીયો સૌથી તમારા ફોનમાં પહેલાં જોવા મળશે. આ ખોડિયાર માતાજીનું મંદિર અહીંયા આવે અને અમારી ચેનલનું નામ છે શ્રી માધવજી.
માતાજીનો હિંડોળો છે, ખોડિયારમાંનો હિંડોળો છે. આ ખૂબ સરસ મજાનો મગરની માથે ખોડિયારમાં બિરાજમાન છે. આ અન્નક્ષેત્ર છે, આ શ્રદ્ધાળુ માટે અન્નક્ષેત્ર. આમાં ઘણું ખરું પણ વ્યવસ્થા ખૂબ સારી છે મિત્રો. ચા પાણીની પણ વ્યવસ્થા છે. આ ચા પાણી છે, આ જમવાનો હોલ છે, જમવા માટેનો હોલ. અને આવી વિશાળ જગ્યાઓ છે. તો મિત્રો, આ અયાવેજ ધામ ખોડિયાર માનું મંદિર છે, સ્થાપિત ઓરડાવાળી ખોડિયાર કહેવાય, સરવૈયાની કુળદેવી, રાનવગણની દેવી. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. અને જય માતાજી, જય ખોડિયારમાં. જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર. હા, પૂરો થઈ ગયો છે ભાઈ. હા, એટલે હા, એટલે હા. કોઈ પડેલું છે આમાં? કોઈ પડેલું છે આમાં?
નવા વાહન લાઈન નાખવો પડે એમ છે.